તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો, dantiwada ડેમમાં નવા નીરનું આગમન થયું છે અને dantiwada ડેમમાં પાણીની આવક 286 ક્યુસેક જેવી પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી 568.4 ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada dam 23.50% જેવો ભરાઈ ગયો છે અને dantiwada ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ ઓછો થતા dantiwada ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ dantiwada ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો dantiwada dam પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.